નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજકોટમાં આગામી 24 કલાક ઠંડી માટે યલો એલર્ટ. અમદાવાદમાં ઉત્તરાયણ જેવો પવન ફૂંકાયો. ગુજરાતવાસીઓ માટે શિયાળો બરાબર જામ્યો. અનેક જિલ્લાઓમાં શાળાના સમયમાં પણ ફેરફાર કરવાની માંગ. શિયાળુ પાકને ફાયદો થવાની શક્યતા. સતત ત્રીજા દિવસે નલિયા અને રાજકોટમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું. લોકલ ટ્રેનના શેડ્યુલ ખોરવાયા. કાલુપુર સ્ટેશન પર બ્લોકને પગલે લોકલ ટ્રેનના શેડ્યુલ ખોરવાયા. ગુજકેટના ફોર્મ ભરવાની તારીખ જાહેર. વિદ્યાર્થીઓ 350 રૂપિયા ભરીને ઓનલાઈન ફોર્મ ભરી શકશે. સૌરાષ્ટ્રના પાટનગર ગણાતા રાજકોટથી રોજ ઉપડતી અને દેશના અલગ અલગ રાજ્યોમાં જતી ટ્રેનમાં લગભગ દરરોજ 166 સુધીનું વેઇટિંગ હોય છે. આ બાબતે રજૂઆત થયા બાદ અમદાવાદ રેલવે સ્ટેશન પર 20 કલાકથી વધુ પડી રહેતી અને બહારના રાજ્યોમાં જતી 6 ટ્રેન રાજકોટ સુધી લંબાવવાની 14 મહિના પહેલા કેન્દ્રના મંત્રીને જાહેરાત કરી હતી. ડભોઈમાં શિયાળાની ઠંડીએ જમાવટ કરતા જ હવે વસાણાની ચીજ વસ્તુઓની માંગ પણ વધી રહી છે. ભારતમાં વર્ષો જૂના દાદીમાના નુસ્ખાઓમાં અને આયુર્વેદોમાં પણ વસાણા ખાઈને શરીરને તંદુરસ્ત રાખવાની વાત કરી છે, ત્યારે ડભોઈ શહેર બજારોમાં વસાણાની ચીજ વસ્તુઓની માંગમાં વધારો જોવા મળ્યો હતો. વડોદરા જિલ્લાના રામપુર ગામમાં વસતા 48 વર્ષીય જ્યોત્સનાબેન છેલ્લા ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેઓના ખેતરમાં વિવિધ પ્રકારના શાકભાજી અને ફળોના ઉછેર થતો હોય છે, જેમાં રીંગણ, ડુંગળી, પાલક, મેથી, મરચાં, ટમેટા, ધાણા અને લીંબુ જેવા શાકભાજીનો સમાવેશ થાય છે. એમએસ યુનિવર્સિટીનો પદવીદાન સમયસર ના યોજાતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. વિદ્યાર્થીઓને ડિગ્રી ન મળતા કોઈના વિઝા અટક્યા, કોઈના પ્રવેશ અટક્યા, તો ઘણાને નોકરી મેળવવામાં સમસ્યા સર્જાય છે. પદવીદાન ના થતા 10,000 કરતાં વધારે વિદ્યાર્થીઓને ડિગ્રી મળી નથી.
એમએસ યુનિવર્સિટીના વીસી માટે બાયોડેટા મંગાવવામાં આવ્યા છે. યુનિવર્સિટીના વીસીની શોધ માટે સર્ચ કમિટીમાં નીરીના અતુલ વૈદ્ય તેમજ કર્ણાટકના યુનિવર્સિટીના બટ્ટુ સત્યનારાયણ તેમજ આઈએએસ અનીશ માંકડની નિમણૂક કરવામાં આવી છે. વીસી પદ પર 65 વર્ષથી વધુ વય ન હોવી જોઈએ. ઉત્તર ભારતના ખેડૂતો બાદ હવે ગુજરાતના પાટીદાર ખેડૂતો પોષણક્ષમ ભાવ ન મળતા સંગઠિત થશે. પાટીદાર સમાજ સંગઠન પાટીદાર ખેડૂતોને સંગઠિત અને સક્રિય કરવા માટે પ્રથમ વખત ફેબ્રુઆરીમાં વડોદરામાં 1 લાખ પાટીદાર ખેડૂતોનું મહાસંમેલન યોજશે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા બીબીએ અને બીસીએ કોર્સની ફીમાં આવતા શૈક્ષણિક વર્ષે વધારો કરવામાં આવશે. બીબીએ અને બીસીએની કોલેજની ફી 11,000 રૂપિયા છે, જેમાં વધારો કરીને 13,500 રૂપિયા કરવામાં આવશે. છેલ્લે વર્ષ 2016માં બીબીએ અને બીસીએની ફીમાં વધારો થયો હતો. એબી અને એબી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવશે. ગુજકેટના ફોર્મ ભરવાની તારીખ જાહેર કરવામાં આવી છે. 17 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર દરમિયાન વિદ્યાર્થીઓ gseb.org પર ઓનલાઈન ફોર્મ ભરી શકશે. વિદ્યાર્થીઓએ 350 રૂપિયા ઓનલાઈન ભરવાની રહેશે. અમદાવાદ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 3 પર સીસી એપ્રોન રિપેરિંગ કામગીરી માટે રેલવે દ્વારા બ્લોક લેવામાં આવ્યા છે. 30 દિવસ માટેના પ્રસ્તાવિત બ્લોકના કારણે અમદાવાદથી સંચાલિત થતી પેસેન્જર તેમજ મેમુ ટ્રેનોનું સંચાલન ખોરવાશે. ઠંડીનું પ્રમાણ વધુ રહેતા શિયાળુ પાકને પણ ફાયદો થવાની શક્યતાઓ છે. છેલ્લા 24 કલાક દરમિયાન દિવસે સતત ઝડપી ગતિએ પવન ફૂંકાતા મહત્તમ તાપમાનમાં ઘટાડો થયો હતો. આ ઉપરાંત લઘુત્તમ તાપમાન યથાવત રહ્યું હતું. સતત ત્રીજા દિવસે નલિયા અને રાજકોટમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ગુજરાતમાં શિયાળાએ અડીંગો જમાવ્યો હોય તેમ છેલ્લા કેટલાક દિવસોથી સતત મહત્તમ અને લઘુત્તમ તાપમાન ઘટતું જઈ રહ્યું છે, જેના કારણે ગુજરાતવાસીઓ માટે શિયાળો બરાબર જામ્યો છે. ઠંડીનું પ્રમાણ વધુ રહેતા અનેક જિલ્લાઓમાં શાળાના સમયમાં પણ ફેરફાર કરવાની માંગ કરવામાં આવી છે. સતત 2 દિવસથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડ વેવની આગાહીને પગલે નલિયામાં 2 દિવસ અને રાજકોટમાં છેલ્લા 2 દિવસથી કોલ્ડ વેવની અસર વર્તાઈ રહી છે. ત્યારે હજુ પણ આગામી 24 કલાક માટે રાજકોટ શહેર માટે હવામાન વિભાગ દ્વારા ભારે ઠંડીની ચેતવણી વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.